નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ એક ગુજરાતી અધ્યયન સંપુટનો એકમ ત્રણ કાબર ચકલા કબૂતર, આ એકમની અંદર આપેલ પ્રવૃત્તિ નંબર ચાર આવો ચિત્ર પરથી વાતચીત કરીએ, આ પ્રવૃત્તિની સમજ મેળવીશું. નમસ્તે.
નમસ્તે.
જુઓ, અહીં એક ચિત્ર આપેલું છે. તમારે એ ચિત્ર જોવાનું છે, તેનું અવલોકન કરવાનું છે અને હું જે પ્રશ્ન પૂછું તેનો જવાબ આપવાનો છે. ચાલો, આ ચિત્ર શાનું છે?
બર્થડે પાર્ટીનું.
કોની બર્થડે હોય એવું લાગે છે તમને?
પોપટ.
Very good. પોપટની બર્થડે પાર્ટીની અંદર કયા કયા પક્ષીઓ દેખાય છે?
ગુવાર, પોપટ,
હુડહુડ, પછી?
મોર, કાગડો, કાતર, કબૂતર, કબૂતર, મરઘો,
વેરી ગુડ. પછી બીજું શું છે?
કરકરિયો, સકરાબાજ,
સકરાબાજ પણ છે. ચાલો, પોપટની બર્થડેની પાર્ટીની અંદર તમને ખાવાની કઈ કઈ વસ્તુઓ દેખાય છે?
કેક,
પછી?
સમોસા, ચોકલેટ,
હા,
સ્ટ્રોબેરી,
સ્ટ્રોબેરી દેખાય છે. હા, ચાલો, સ્ટ્રોબેરી. પછી?
કેક.
કેક. આ પાર્ટી બર્થડેની છે ને, તો એ તમને કેવી રીતે ખબર પડી કે પોપટભાઈની બર્થડેની પાર્ટી છે?
કારણ કે કેક છે એટલે.
હા, કેક છે. પછી બીજું શું છે કેક સિવાય?
ગિફ્ટ.
ગિફ્ટ છે પોપટ માટેની, હે ને? એટલે ખબર પડે છે કે એની બર્થડે હોવી જોઈએ. ચાલો, મને કહેશો, ચિત્રની અંદર સુગરી ક્યાં છે? Very good. શું કરે છે?
માળો બનાવે છે.
માળો બનાવે છે. હવે જુઓ તો, પોપટભાઈએ બધાને એની બર્થડે પાર્ટીમાં બોલાવ્યા છે ને, તો એણે કયા કયા પક્ષીઓને શું જમવાનું આપ્યું હશે?
કેક.
કોને આપી હશે કેક?
કબૂતર,
પછી?
કાગડો, બતક, કલકલિયો, કલકલિયો,
હા, બતકને. વેરી ગુડ. હા,
હુળહુડ,
હુડહુડ. એ બધાને શું આપ્યું હશે?
કેક,
કેક. એ સિવાય બીજું કશું નહીં આપ્યું હોય?
સમોસા,
સમોસા આપ્યા હશે. પછી બીજું?
સ્ટ્રોબેરી,
હા, સ્ટ્રોબેરી કોને કોને આપી હશે?
કબૂતર, કાગડો, કાગડો, મરઘો,
હા, બરાબર. જુઓ તો આ ચિત્રમાં તમને મોર દેખાય છે?
હા.
ક્યાં છે? Very good. જુઓ તો એ મોર શું વિચારતો હશે?
આ લોકો મને જમવાનું આપશે.
હા, અને મોરને શું ખાવાની ઈચ્છા થતી હશે?
કેક.
Very good. Cake કાપ્યા પછી બધા પક્ષીઓ શું કરશે?
ખાશે ખાશે.
ખાશે. પછી બીજું કંઈ કરશે?
ગીત ગાશે. Happy birthday to you, happy birthday.
હા, Very good, very good. કયા પક્ષીઓ પાર્ટીમાં આવ્યા નથી?
હંસ.
હંસ નથી. પછી?
ગીધ, કોયલ, બગલું.
Very good. એ બધા નથી દેખાતા, હે ને? એ લોકો કોઈ પણ આ પાર્ટીની અંદર આવ્યા નથી.
નથી.
કાગડો પોપટને હેપી બર્થડે કઈ રીતે કહેશે?
કા કા હેપી બર્થડે, કા કા happy birthday.
Very good. પછી પોપટ શું કહેશે?
મીઠું મીઠું, Thank you.
હા, પછી? Very good.
મીઠું મીઠું, thank you.
ખૂબ સરસ. ચાલો, હવે પતંગિયું જો હેપી બર્થડેની પાર્ટી કરે ને, તો એની પાર્ટીમાં કોને કોને બોલાવશે?
ચકલી, મચ્છર, કીડી, મકોડો, મધમાખી.
Very good. અને વાઘ જો પાર્ટી કરે તો?
સિંહ, ચિત્તા, ચિત્તો, દીપડો, વરુ.
Very good. જો પતંગિયા, અળસિયા, વાઘ અને ગધેડા એમાંથી જો કોઈએ પાર્ટી કરી હોય તો તમે કોની પાર્ટીમાં જાઓ?
પતંગિયા.
કેમ?
વાઘ આપણને ખાઈ જાય.
Very good. પણ પતંગિયાની પાર્ટીમાં જ કેમ જાઓ?
પતંગિયા ખૂબ સુંદર રંગબેરંગી હોય, અમને ખૂબ ગમે એટલે.
ચલો, તમારા જન્મદિવસની પાર્ટીમાં તમે શું શું કરશો?
કેક કેક ખાઈશું,
પછી?
ચોકલેટ વેચીશું, મમરા આપીશું, સ્ટ્રોબેરી ખાઈશું.
પછી? પછી? જયરાજભાઈ, તમે શું કરશો?
છોરો પીસ, બધાને ગિફ્ટ આપીશ.
Very good. આયશાબેન, તમે?
ચોકલેટ આપીશ.
Very good. ચાલો, તમારા જન્મદિવસની પાર્ટી હોય ને, તો તમે કોને કોને બોલાવશો?
તીસાબેનને, ભૂમિકાને, જીવાબેનને, જીનલને, રુદ્રને, ધ્રુમિતભાઈને, જીનલ દીદીને, કીર્તનને, રુદ્રને, યાસમતને.
પછી? હા, વેરી ગુડ. રુદ્ર, તમે કોને બોલાવશો?
જયરાને, સુવાનીને, યાની બોને, મીના બોને,
હા, પછી? પછી? બરાબર. પછી કીર્તનભાઈ કોને બોલાવશે? હા બેટા, તમે કોને બોલાવશો?
રાન,
પછી?
જયરાજને, જીનલને, સુવાનીને,
પછી? વેરી ગુડ, વેરી ગુડ. અને સુહાની બેન કોને બોલાવશે તો?
આયુષી બોને, તીસા બોને, જીનલને, પછી આસ્થા, પછી દિયાબન.
હમ Very good. ચાલો, આ ચિત્રની અંદર તમને સૌથી વધારે શું ગમ્યું? સૌથી પહેલાં તો જયરાજભાઈ કહેશે. શું ગમ્યું બેટા?
મોર.
આયશા, તમને?
ચોકલેટ.
Very good. રુદ્ર, તમને શું ગમ્યું બેટા?
કેક.
કેક. કીર્તનભાઈ, તમને?
કાગડો.
કાગડો બહુ ગમ્યો. ભવ્ય, તમને બેટા?
કબૂતર.
કબૂતર. ચલો જીનલ, તમને શું ગમ્યું?
ઘુવડ.
ઘુવડ ગમ્યું. જાનવી?
સ્ટ્રોબેરી.
સ્ટ્રોબેરી ગમી. યશવી?
ચકલી.
Very good. આસ્થા, તને શું ગમ્યું દીકરા?
ચકલી.
ચકલી. ચાલો, તમને સૌથી વધારે કયું પક્ષી ગમે છે? હવે હું જેને કહું ને એ મને કહેશે. ચલો રુદ્રભાઈ, તમને કયું પક્ષી બહુ ગમે બેટા? કયું પક્ષી દીકરા બહુ ગમે છે? બોલો બોલો.
મોર.
મોર. ચાલો જયરાજ, બોલો બેટા, તમને કયું પક્ષી ગમે?
પોપટ.
પોપટ. કેમ પોપટ બહુ ગમે?
કેમ કે એની બર્થડે છે એટલે.
એટલે ગમે છે. ચાલો આયશા, તમને કયું પક્ષી બહુ ગમે બેટા?
બતક.
બતક. કેમ બહુ ગમે બતક?
સ્ટ્રોબેરી વેચે એટલે.
સ્ટ્રોબેરી વેચે છે એટલે ગમે. ચાલો યશરાજ, તમને કયું પક્ષી બહુ ગમે બેટા?
કબૂતર.
કબૂતર. ક્યાં છે બતાવો તો. હા. ચાલો સુહાની, તમને કયું પક્ષી બહુ ગમે છે?
કાગડો.
કાગડો. કેમ કાગડો બહુ ગમે?
કાગડો સ્ટ્રોબેરી ખાય છે
એટલે ગમે છે. ચાલો ભવ્ય, તમને કયું પક્ષી બહુ ગમે બેટા?
ઘુવડ.
કેમ ઘુવડ બહુ ગમે?
એ ટોપી પહેરે છે એટલે.
એટલે ગમે છે. ચાલો કીર્તનભાઈ, તમે કહેશો તમને કયું પક્ષી બહુ ગમે છે? પોપટ. કેમ બહુ ગમે પોપટ?
રંગ કરે છે અને એટલું મીઠું મીઠું બોલે ને.
એટલે. ચાલો આસ્થા, તમને કયું પક્ષી બહુ ગમે બેટા?
મોર.
મોર. કેમ બહુ ગમે મોર?
એના અંગે અંગે પીસા છે ને.
એટલે રંગબેરંગી પીછા છે એટલે. બહુ સરસ. ચાલો તો પોપટની બર્થડે પાર્ટીમાં આ બધું કોણે સજાવ્યું હશે? જુઓ તો.
પોપટના દોસ્તારોને.
હા, આ ફુગ્ગા કોણે ફૂલાવ્યા હશે?
પોપટના દોસ્તાર.
કોણે પણ?
મોરે.
મોરે ફૂલાવ્યા હશે. હે, પછી આ તોરણ કોણે બનાવ્યા હશે?
કાગડાએ.
કાગડાએ. પોપટે મોરને તો બોલાવ્યો જ નથી, તો મોર શું વિચારતો હશે?
પોપટે મને કેમ ન બોલાવ્યો?
હા, મને બોલાવે તો સારું.
મને બોલાવે તો
જો, ચકલી શું કરે છે?
માળ બનાવે છે.
માળો બનાવે છે. અને ચામાચીડિયું શું કરે છે?
દેખે છે.
હા, શું વિચારતું હશે ત્યાંથી?
મને કેમ ન બોલાયો? મને બોલાવે સારું.
મને બોલાવે તો સારું.